ફાઇનલી તો આપણા લાલભાઈની એન્ટ્રી થઈ ગઈ છે જો. સારું ને કિસ્મત? તમે ખાલી વરસાદ જુઓ, વરસાદ આમ જો, વાદળા ફાટી જાય એવા વાદળા છે. તો કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો બધા મજામાં જ છે. તો આજે આપણે જવાનું છે એક નવા ક્રિએટરને મળવા અને ક્રિએટરની બધાની આખી ટીમની કોમેન્ટ આવી ગઈ હતી. તો ફાઇનલી આજે આપણે ક્રિએટરની ટીમને મળવા જવાનું છે. તો એ ટીમનું નામ હું તમને કહી દઉં, આર ટુ એચ ગુજરાતી, કંકાવટી ગામ. તો ફાઇનલી આજે આપણે એમને મળવા જવાનું છે. તો તમે બ્લોગમાં આગળ કન્ટિન્યુ રહી ગયો. ફાઇનલી મિત્રો, આપણે થઈ ગયા એ તૈયાર ને નીકળી ગયા જો આપણે ગાંડી જાનુડીને લઈને. આપણા એરે એક ભાઈબંધ આવે છે, તો એની રાહ જોઈ, તો આવે એટલે ફટાફટ નીકળી. ત્યાં સુધી તમે બ્લોગમાં જોડાઈ રહીજો આગળ કન્ટિન્યુ. આપણે આર ટુ એચ વાળાની બધાની તમને મુલાકાત કરાવું, તો તમે આગળ જોતા રહીજો. ફાઇનલી જો આપણે મુકેશભાઈ આવી ગયા, તો જોઈ શકો. તો હવે આપણે નીકળી ફાઇનલી આર ટુ એચને મળવા, તો આગળ બ્લોગમાં જોતા રહીજો. માતાજી મિત્રો, તો ફાઇનલી આપણે અત્યારે ગોપાલગઢ બાજુ જઈએ ને અહીંયાથી કંકાવટી કેટલું થાય મુકેશભાઈ? તો અહીંથી આપણે ગોપાલગઢથી સીધું કંકાવટી જવાનું, ગોપાલગઢથી છ સાત કિલોમીટર થાય. તો તમે આગળ બ્લોગમાં જોતા રહીજો. આપણે જઈએ હવે બ્લોગમાં જોતા રહીજો. મિત્રો, આપણે ગોપાલગઢ અંદર એન્ટર થવા ગયા આગળ જોતા રહીજો. અહીંથી કંકાવટી તમને બધાને આજુ મુલાકાત કરાવું, તો તમે બધા આગળ બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહીજો. તો જો આ ગોપાલગઢ ગામ આવી ગયું છે, સામે જાંપો બાપો દેખાય ગોપાલગઢનો. તમે આગળ બ્લોગમાં જોતા રહીજો. ના છે આપણા મુકેશભાઈ ડ્રાઇવિંગમાં છે અત્યારે. તમે ડ્રાઇવિંગ કરજો, નકર સીધા આવી જશે આમ જાતું તું વાઈડમાં પછી ઓલું એના જેવું હે ભાઈ. તો તમે આગળ બ્લોગમાં જોતા રહીજો. મિત્રો, આ આર ટુ એચ ગુજરાતી વાળા આમાં વિડીયો ઉતારે આ જંગલમાં. તો જોઈ લો, આ બધું જંગલ હે ને એમાં આર ટુ એચ ગુજરાતી વાળા વિડીયો એડિટિંગ ને શૂટ ને બ્લોગ ને એવું બધું બનાવે, કોમેડી વિડીયો, તો તમે જોતા રહીજો. ફાઇનલી મિત્રો, આપણે જોઈ શકો છો કંકાવટી અંદર ગામમાં એન્ટર થઈ ધીમે ધીમે. તો જોઈ લો કંકાવટી ગામ હે ને અહીંયા કને આપણે આર ટુ એચ ગુજરાતીની મુલાકાત કરવાની. તો તમે આગળ બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહીજો. જોઈ લો આ કંકાવટી ગામ. તો આપણે આર ટુ એચની મુલાકાત કરીએ, તો જોતા રહીજો આગળ. મિત્રો, તો ફાઇનલી આપણા કંકાવટી માતૃમાં પોગી ગયા. તો જોઈ લો આ વાય છે અને આ માતૃમાના દર્શન કરાવો તમને. જોઈ લો આ માતૃમાના દર્શન, કોમેન્ટમાં લખી નાખજો જય માતૃમા. અને આપણા ગણપતિ બાપા, કોમેન્ટમાં કરી નાખજો જય ગણપતિ બાપા મોરે. આ માતૃમાની વાય જો પાણી ભર્યું છે અને ઠેઠ સામે સુધી છે. નજારો કેવો, લોકેશન જોઈ લો તમે. તો કોમેન્ટ કરી નાખજો ફટાફટ.
બાકી આર ટુ એચ ની મુલાકાત અહીંયા જ આપણે કરવાની છે, તો જોતા રહીજો આગળ બ્લોગમાં. તો કિસ્મતભાઈ આવે તો તમે જોઈ લો બ્લોગ. બીજા નથી આવ્યા પણ કિસ્મતભાઈની એન્ટ્રી પેલા થઈ ગયો. હવે હે ને બંકો ના મુકેશભાઈ. હા, સારું ને કિસ્મત?
બસ મજા મજા જોઈએ, આપણે શું હોય.
તો આપણે જો કિસ્મતભાઈ આવી ગયા ને બીજા આવી શકે નહીં કિસ્મતભાઈ. ફાઇનલી તમે આગળ બ્લોગમાં જોતા રહેજો કન્ટિન્યુ, તમને આગળ બતાવી. ફાઇનલી તો આપણા લાલભાઈની એન્ટ્રી થઈ ગઈ છે. જો કટુપ્પા બાહુબલીના કટુપ્પા આયા. હારું ને લાલભાઈ?
બસ મોજે.
તો ફાઇનલી બધા ધીમે ધીમે ભેગા થાય, તમે આગળ બ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો.
મારે જલસા છે લાલભાઈ જેવી જલસા કોઈ એને જ છે, એની જ વાત કરો. પ્રોડક્શન લખેલું હતું ને પ્રોડક્શન, એ રહ્યો એ જ છે. એ બધા ટીમ આખી. એ અમને એમ કહેતો હતો કે તમે બધા કે એ બધા પ્રોડ્યુસર છે બધા લખે સ્ટોરી આવો.
ક્લિપ તો દસો રાખતો હતો ને તમારા યુટ્યુબ, બધા ભેગા થાય,
ના, બધા ભેગા થઈ. હમ મને હુજે તો હું હું મને ડાયલોગ હુજે તો બધાના માઇન્ડ ભેગા કરતા, મગજ સ્ટોરી લખતા.
બધા વિચારી વિચારીને આવતા હશે. હા,
અમે અમે એકનું મગજ એમાં દોડા જઈએ ને તો એમ મારી જાય.
અત્યારે નવું કોઈક બીજો યુટ્યુબમાં વિડીયો વિડીયો નાખવાનો હોય કે નહીં?
યુટ્યુબ પર નથી, કેમ વિડીયો નાખો?
તો આમ બીજી ચેનલ નથી બનાવવાની ગણતરી?
કોઈની ગણતરી, બધાની પર્સનલ ચેનલ બનાવશે.
હો હો નહીં,
તમારી આશા છે ટૂંક સમયમાં અમારી આટલું ગુજરાતી ચાલુ.
મારી ખુદની મારી ખુદની અત્યારે તમે યુટ્યુબમાં સર્ચ મારો ને એટલે ખુદની મારી ચેનલ આવશે આટો ગુજરાતીમાં, બત્રીસ બત્રીસ હજાર છે સબસ્ક્રાઈબર.
ખુદનીમાં તો એ જ કરાય ને
હા, બાકી બીજા કોઈની પાસે યુટ્યુબની ચેનલ નથી. એક દશા પાસે છે, દશાને દસ હજાર અગિયાર હજાર એમ કંઈક ફોલોવર છે, એટલે હા સબસ્ક્રાઈબર.
યુટ્યુબમાં.
એ પછી જૂની હોય ઘણી. અમારે ડીકે ધમાલ વખતની છે અમારી, ડીકે ધમાલ
પેલાની પેલા પેલા તમે ડાયરેક્ટ ઓલા ગારુ વાળા જ ચાલુ કર્યા હતા કે પેલા એક્શન વાળા એ હોય?
પહેલા તો આપણે કેટલા ખજૂરભાઈની હતા ને એ વખતમાં, ધવલ ડોમડિયાની,
હમ
હા,
એ વખતે આપણે ચાલુ કર્યા હતા ડીકેની ધમાલ. ત્યાં દીપુ બીપુની નતા, આપણે હતા. હું દસોની વધારે હતા, હું દસોની લાલભા હતા, પછી બે ત્રણ જણા હતા અમે.
હમ
ત્યારે કોમેડી બનાવતા હતા કે
ત્યારે કોમેડી જ, ત્યારે કોમેડી કન્ટેન્ટ તો પહેલેથી કોમેડી છે, પણ ગાયરું વાળા નતા બનાવતા, અમે સાદા જ બનાવતા.
આ તો ગૈરું વાળા ખાલી લોકોને મનોરંજન માટે જ બનાવો એવું ને?
પણ ત્યારે હા બસ મનોરંજન માટે. ત્યારે હાલતા નતા, સમજ્યા મતલબ.
હમ
ટિકટોક વખતમાં
અને પછી અમે બંધ કરી દીધું હતું વચમાં, ઘણો ટાઈમ બંધ કરી નાખ્યું હતું. પછી પાછું પાછું કમબેક કર્યું હતું.
કમબેક લાગી ગયું, સક્સેસ.
હા ના, બધું સક્સેસ થઈ ગયું હતું.
હવે ટૂંક સમયમાં ભગવાનની દયાથી હવે હવે તમે કંઈક ના કંઈક નવું લાવો કોમેડી, થોડુંક ગાઈડ ઓછું કરો, કંઈક નવું લાવો એવું.
હા, ગાયરું તો જો કે હવે મને મને ત્યાં લગી તો ઓછી કરી નાખી અમે, કારણ કે હવે બધા શું બધા આ સાયબર ક્રાઇમ વાળા જાગ્યા, સાયબર લોચા વાગ્યા લોચા.
ઓછી થઈ ગઈ છે પણ તોય થોડીક વધારે. હા.
એટલે ગારું ને એવું બધું ઓછું કરી નાખે ને ધીમે, એક હામટું નું ઓછું કરાય, ધીમે ધીમે કરાય.
હા એ તો છે જ ને, અને આસ્તે આસ્તે ધીમે
એક હામટું ઓછું કરો તો સામે કન્ટેન્ટ પડી જાય ને, એટલે ધીમે ધીમે ઓછી કરાય
પડી જાય તો જોઈએ હવે આગળ કંઈક કરશી, નવું જ કમબેક કરશું શિયાળામાં, મેર આવે ને તો
શિયાળામાં. તો તો ફોલો બોલો કરી નાખજો આર ટુ એચ ને એના કિસ્મતભાઈને, સબસ્ક્રાઈબ ને
શિયાળામાં. તો ને આપણી ચેનલ તમારે તો આઠ ચેનલ તમારે જોવી જોઈએ તો હજી આપણી યુટ્યુબમાં સર્ચ મારજો, આપણી બત્રી કે આપણી રિયલ જ છે, એ આવી જાય છે તમ તારે. એમાં વિડીયો પડે જ છે, હું નાખું શોર્ટે નાખું અત્યારે.
તો તમે સબસ્ક્રાઈબ કરી નાખજો આર ટુ એચ ગુજરાતી ને.
ભરોસો ન તોડતા અમારો.
આર્ટવેજ ગુજરાતી ચેનલનું નામ છે ને?
હા, આટલું જ ગુજરાતી જ છે ઓફિશિયલ.
ઓફિશિયલ આર્ટવેજ. તો સબસ્ક્રાઇબ ફોલો કરી નાખજો બધા મિત્રો.
હમ નંબર.
રાધે રાધે. મિત્રો, વરસાદ ચડાયો એક નંબર ને આયા કણે જો અમારે હજી પોગવાનું હળવો જ ને જો. કિસ્મતભાઈને હવે બાય બાય કહી દઈએ. હાલો કિસ્મતભાઈ, નીકળી અમે.
હા, કાંઈ વાંધો, તમે વહેલા સર પગી જાઓ, વરસાદ ચડ્યો છે.
જો વરસાદને હેરાન થવાના તો ફાઇનલ જ છે.
કોઈનું નહીં રાખે એ તમારે.
તો ફાઇનલી હવે આપણે જઈ બાય બાય ટાટા. અને કિસ્મતભાઈને કહી દીધું બાય બાય. અને દશાભાઈને એને ફોન કર્યો હતો પણ એને મજા નહીં એટલે આયા નહીં.
હમ.
તમે આગળ હવે કોમેન્ટ કરી નાખજો આના પછી કયા ક્રિએટરને મળવા જઈ. તમે ખાલી વરસાદ જુઓ, વરસાદ આમ જો વાદળા ફાટી જાય એવા વાદળા હે. અને આઈ મને લઈ જાય અત્યારે ટાઈટ નો હેરાન કરવા. પવન એવો આવે હો મિત્ર, હેરાન કરવાનો હે વરસાદ નો. આમ જો વાદળા જો, આમ જો ખાલી આમ જો મિત્રો, આ બાજુ કઈ નથી. મેં એને કીધું તું આમ ગોપાલગઢ માથેથી વહી જાય, પણ માને તો ને કોઈનું માનતો નતો. હવે કે કેવલ એક્ટર આગળ જવું કે કે વિડીયો બનાવવા, કેવલ એક્ટર આગળ લઈ જાય તો આ તમે બ્લોગમાં કન્ટિન્યુ રહી ગયો. અને આ જો વરસાદમાં હેરાન થવાનું ફાઇનલ છે, તો તમે આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. રાધે રાધે. માતાજી મિત્રો, તો આજનો આપણો બ્લોગ અહીંયા પૂરો કરી. તો આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો છે, ગમ્યો છે. લાઈક સબસ્ક્રાઈબ શેર કરી નાખજો. Bye bye.